બીજું શું જોઈએ યાર? ખાવા મીઠા બે રોટલા હોય, રહેવા નાના ઓટલા હોય, ઓછી ઈચ્છાના પોટલા હોય, બીજું શું જોઈએ યાર? સાવ નિરોગી કાયા હોય, સંતાનો બધા ડાયા હોય, માવતરની અમૂલ્ય છાયા હોય, બીજું શું જોઈએ યાર? ફટ દઈને ઊંઘ આવતી હોય, સારું કરવાની મતી હોય, કરુણા સૌ પ્રતિ હોય, બીજું શું જોઈએ યાર? સંપીલો પૂરો પરિવાર હોય, મગજ પર જરીએ ભાર ન હોય, નિર્દોષ ખુશીઓની ભરમાર હોય, બીજું શું જોઈએ યાર? પેટ ભરીને ખવાતું હોય, ખાધેલું પચી જતું હોય, મોજ ભરેલી વાતું હોય, બીજું શું જોઈએ યાર? પ્રભુનું નિત્ય સ્મરણ હોય, ભલે પછી એ અભણ હોય, દંભ રહિત જીવવાની લડણ હોય, બીજું શું જોઈએ યાર? સુંદર મજાનો સ્વભાવ હોય, ભલે ને રૂપિયાનો અભાવ હોય, ભીતરી ઉજાસનો પ્રભાવ હોય, બીજું શું જોઈએ યાર? સ્વજનો આસપાસ હોય, પીવા ભલે ને છાસ હોય, પ્રસન્નતાની સુવાસ હોય, બીજું શું જોઈએ યાર? તંદુરસ્ત બસ તન હોય, અહોભાવયુક્ત મન હોય, સંતોષ નામનું ધન હોય, પછી બીજું શું જોઈએ યાર? તારા મારાનો ભેદ ન હોય, હારવાનો કોઈ ખેદ ન હોય, ને સંબંધોમાં છેદ ન હોય, બીજું શું જોઈએ યાર? ખાવા ભલે ને ખીર ન હોય, ભલે શ્રીમંતાઈની તકદીર ન હોય, પણ અંતરમાં પ્રભુ હોય તો બીજું શું જોઈએ યાર? બીજું શું જોઈએ યાર? અજ્ઞાત.